ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે શિવ મહાપુરાણ શિવ પાર્વતી સંવાદ સાંભળીશું. શિવ ચર્ચા, શિવ કથા કહેવાય છે આને. જે લોકો ભગવાન શિવની કથા સાંભળે છે તેના ઉપર ભગવાન શિવ અને મા પાર્વતી તેની કૃપા દ્રષ્ટિ વરસાવે છે. મિત્રો, શિવજીના નામનો કેટલો મહિમા છે, શિવજીની કથાનો કેટલો મહિમા છે એ તો તમને આ કથા સાંભળવા બાદ જ ખબર પડશે. માટે અંત સુધી વિડીયો સાંભળજો. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર જરૂર કરજો. આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. શિવજીની કથાઓ જો રોજ સાંભળવામાં આવે તો બહુ ઉત્તમ છે, અને જો આપણે રોજ ન સાંભળી શકીએ તો સોમવાર છે, શ્રાવણ માસ છે અને અન્ય વાર તહેવારે પણ તમે આ કથા સાંભળો તો ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થાય છે. જો તમે આ કથા સાંભળી રહ્યા છો ને તો તમે ખૂબ જ ભાગ્યશાળી છો, જે આજે તમને હું શિવ ચર્ચા શિવ ચર્ચા જે છે, સાચી કથા છે, એ સાંભળવાનું સૌભાગ્ય તમને પ્રાપ્ત થયું છે. આજે હું એક એવી શિવ ચર્ચાની કથા કહેવા જઈ રહી છું જેને સાંભળી તમે પણ ભાવ વિભોર થઈ જશો અને શિવજીની કૃપાથી તમારી સમસ્ત મનોકામના પૂરી થશે. અને કોમેન્ટ બોક્સમાં મિત્રો ઓમ નમઃ શિવાય જરૂર લખી દેજો. જય શિવશંકર, હર હર મહાદેવ, શિવ શક્તિની જય. એકવાર એક નગરમાં શિવ ચર્ચાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. બધી જ તૈયારીઓ કરવામાં આવી. બધા ગુરુ ભાઈ બહેનો શિવ સત્સંગ કરવા માટે ભેગા થયા. કાર્યક્રમ શરૂ થયો, પણ અમુક દુષ્ટ લોકોએ ચર્ચામાં વિઘ્ન નાખવા માટે તેના મૂંગા પશુઓને શિવ ચર્ચાના પંડાલમાં છોડી દીધા. જાનવરોના પંડાલમાં ઘૂસવાથી ત્યાં ભાગદોડ મચવાની જ હતી, થવાની જ હતી કે શિવજીની કૃપા થઈ અને બધા જ જાનવરો પંડાલના ચારેય બાજુ શાંત થઈને ઊભા રહી ગયા. જાણે કે બધા જ ભક્તોની રક્ષા કરવા માટે સુરક્ષાનો ઘેરો બનાવીને ઊભા હોય એ પશુ એવી રીતે ઊભા રહી ગયા. ત્યારે એ દુષ્ટ લોકો જેણે આ પશુ મોકલ્યા હતા એને એ વાતની ખબર ખબર કરવા માટે એ લોકો પંડાલમાં પહોંચી ગયા, જ્યાં શિવ કથા શરૂ થઈ ગઈ હતી. શિવ ભક્ત શિવ ગુરુનો, શિવજીનો જય જયકાર કરી કથા શરૂ કરી ચૂક્યા હતા. પ્રિય ભક્તો, શિવજીનો મહિમા તો જુઓ તમે, જે લોકો શિવ કથા સાંભળવાના નામથી જ ચીડાતા હતા એ આજે કથા સાંભળવા લાગ્યા. એક ગુરુ ભાઈ કથા કહે છે, સુખની અને દુઃખની કથા સંભળાવી રહ્યા હતા. એ ભાઈ કહી રહ્યા હતા કે એક નગરમાં એક શેઠ તેની પત્ની સાથે રહેતા હતા. થોડા સમય બાદ શેઠની પત્નીએ એક પુત્રીને જન્મ આપ્યો, પણ પુત્રીના જન્મ બાદ શેઠાણીનું મૃત્યુ થઈ ગયું. તો એની પત્નીનું નામ બધાએ દુઃખની રાખ્યું. શેઠાણીના મૃત્યુ બાદ શેઠ બહુ દુખી રહેતા. તેની દીકરી હજી બહુ જ નાની હતી, માટે બધાએ શેઠને બીજા લગ્ન કરવા માટે કહ્યું, પણ શેઠ લગ્ન કરવાની ના કહેતા હતા. પણ બધાએ થોડી જોર જબરદસ્તી કરી એટલે શેઠે પછી લગ્ન કરવા માટે હા કહી દીધી. થોડા દિવસોમાં શેઠના બીજા લગ્ન પણ થઈ ગયા. બીજી જે શેઠાણી જે આવી હતી તે આ જે છોકરી છે નાની છે દુઃખની, એને જરા પણ પસંદ કરતી ન હતી, પ્રેમ કરતી ન હતી. ધીરે ધીરે સમય વીત્યો અને બીજી શેઠાણી પણ ગર્ભવતી થઈ. નવ બા નવ માસ બાદ એ શેઠાણીએ એક પુત્રીને જન્મ આપ્યો. તો બધાએ તેનું બધા જ આ પુત્રીના જન્મથી ખુશ હતા, માટે બધાએ તેનું નામ સુખની રાખ્યું. ધીરે ધીરે બંને દીકરીઓ મોટી થવા લાગી. દુઃખની હંમેશા ભગવાન શિવની પૂજા કરતી, શિવ કથા સાંભળતી. જ્યાં જ્યાં શિવ કથા થાય, શિવ ચર્ચા થાય, ત્યાં કામ કાજ છોડી શિવ ચર્ચા કરવા એ ચાલી જતી, શિવ કથા સાંભળવા ચાલી જતી. એટલે શેઠાણી બહુ ક્રોધ કરતી. તેને આ બધું પસંદ ન હતું. આજે શિવ કથા સાંભળવા જાય તેને બિલકુલ સારું ન લાગતું. દુઃખની શિવ કથા સાંભળવા જાય તેથી એ ચીડાતી. શેઠાણી દુઃખનીને બહુ જ દુઃખ આપતી. તેની સાથે સરખી વાત ન કરે, સરખી રીતે ગરમ તાજું જમવાનું પણ ન આપે, એટલી ક્રૂરતા કરતી. શેઠાણી તેને રૂખી સુખી રોટલી ખાવા આપતી, પણ દુઃખની ચૂપચાપ બધા દુઃખ સહન કરતી અને ભગવાન શિવની આરાધના અને શિવ કથા કરતી હતી. જ્યારે શેઠની બંને દીકરીઓ વિવાહ યોગ્ય થઈ ગઈ તો શેઠે તેના માટે સારું ઘર, સારો વર શોધવાનું શરૂ કર્યું. ત્યારે એક દિવસ બીજી શેઠાણી, શેઠની નવી પત્ની જે છે એ શેઠને કહે છે કે તમે દુઃખની માટે બહુ અત્યંત દીન ગરીબ ઘર અને વર શોધજો. જો તમે આવું નહીં કરો તો હું મારો જીવ આપી દઈશ. હવે પત્નીની વાતથી ડરીને શેઠે દુઃખની માટે એ ગરીબ ઘરનો સંબંધ જોયો. શેઠે દુઃખનીના વિવાહ એક બહુ જ ગરીબ પરિવારમાં કરી દીધા અને તેની બીજી જે દીકરી હતી સુખની, તેના લગ્ન સુખી સંપન્ન પૈસાવાળા ઘરમાં કરાવ્યા.
દુઃખની અને સુખની બંને બહેનો તેના સાસરે ચાલી ગઈ. દુઃખનીનો પતિ બહુ ગરીબ હતો અને કંઈ કામકાજ પણ કરતો ન હતો. દુઃખની હંમેશા બીજા લોકોના ઘરે કામ કરવા જાતી અને એના ઘરનું ગુજરાન ચલાવતી હતી. પણ છતાંય તેણે શિવજીની પૂજા, કથા, આરાધના કરવાનું છોડ્યું નહીં. શિવજીની પૂજા, આરાધના, વ્રત કરતી રહેતી. ધીરે ધીરે સમય વીત્યો. દુઃખની અને સુખનીને બંને બહેનોને બાળકો પણ થયા. એક વારની વાત છે, સુખની તેની મોટી બહેન દુઃખનીના ઘરે આવે છે અને કહે છે, બહેન, જો તું બીજે કામ કરે છે, તું તો બીજાના ઘરના કચરા પોતા કરવા જા છો, તો એના કરતા તો સારું છે તું મારા ઘરે આવીને કચરા પોતા બીજા કામકાજ કરી જા. તારું ગામ અને મારું ગામ પાસે પાસે જ છે અને તારે વધારે દૂર પણ જવું નહીં પડે અને હું તને તારા કામના પૈસા પણ આપી દઈશ અને મારા ઘરે જે વધ્યું ઘટ્યું ભોજન હશે એ પણ હું તને આપી દઈશ. પ્રિય ભક્તો, દુઃખનીએ એની બહેનને હા કહી દીધી કે હું તારી ઘરે કામ કરવા આવીશ અને એ તેની બહેન સુખનીના ઘરે કામ કરવા માટે જવા લાગી. આના બદલામાં, કામ કરવાના બદલામાં તેની બહેન સુખની બહુ જ કામ કરાવતી હતી, બહુ અત્યંત કામ કરાવે અને તેને વાસી જે ખાવાનું પડ્યું હોય વધ્યું ઘટ્યું એ આપે. દુઃખની એ વાસી ખાવાનું તેના બાળકોને ખવડાવી દેતી. આવી રીતે એક દિવસની વાત છે, નાની બહેન સુખનીએ તેના ઘરમાં શિવ કથા કરાવી અને તેના ઘરમાં સારા સારા પકવાન બન્યા, ભોજન બન્યા. ગુરુ ભાઈઓ, ગુરુ બહેનો તેના ઘરે આવ્યા. મંડપ બાંધવામાં આવ્યા, પંડાલ બનાવ્યો અને બધા લોકો શિવ કથા કરવા લાગ્યા. તો એ દિવસે દુઃખનીના બાળકોએ તેની માને કહ્યું કે માં, અમારે પણ સારું ભોજન કરવું છે. તો માં દુઃખની બોલી, બેટા, હું શું કરું, ક્યાંથી લાવું સારું ભોજન, સારું ખાવાનું? તમારા પિતા તો કંઈ કમાતા નથી. તો બાળકો બોલ્યા, માં, આજે માસીના ઘરે શિવ કથા છે, ત્યાં બહુ સારું સારું ભોજન બન્યું છે. એટલે દુઃખની તેની બહેન સુખનીના ઘરે ગઈ અને તેની બહેનને કહ્યું કે બહેન, આજે તો તારા ઘરે શિવ કથા છે, તે મને ન બોલાવી, કેમ ન બોલાવી? પણ છતાંય હું બોલાવ્યા વિના જ આવી ગઈ. આમ સાંભળીને સુખની બોલી કે જો તું આવી જ ગઈ છે ને તો એક ખૂણામાં જઈને બેસી જા, વધારે આમ તેમ ફરતી નહીં ને બોલ બોલ કરતી નહીં, શિવ કથા સાંભળી ઘરે ચાલી જજે. હવે વિચારી દુઃખની એક ખૂણામાં જઈને ભગવાન શિવની કથા, શિવ ચર્ચા સાંભળવા લાગી. પૂરા પ્રેમ ભાવથી, મનથી, શ્રદ્ધાથી કથા સાંભળે છે.
અને જ્યારે એનો વારો આવ્યો શિવ કથા કહેવાનો, તો તેણે ભગવાન શિવને પ્રણામ કર્યા અને શિવ ચર્ચા શરૂ કરી. થોડા ભજન ગાયા, કીર્તન કર્યા અને આમ બહુ સારી રીતે શિવ કથા પૂરી થઈ. અંતમાં સુખનીએ બધાને જ પ્રસાદ આપ્યો, પણ તેની મોટી બહેન દુખનીને તેણે પ્રસાદ ન આપ્યો. આ બધું જોઈ દુખનીને બહુ જ દુઃખ થયું, ઘણું દુઃખ થયું અને બોલી કે બહેન, તારા ઘરે આજે શિવ કથા છે, આજે કઈ નહીં તો કમસે કમ શિવજીનો પ્રસાદ આપી દે, કમસે કમ પ્રસાદ તો દઈ દે, મને આજે તાજું ખાવાનું થોડું આપી દે ને, મારા બાળકો ભૂખ્યા છે, મારા બાળકો બહુ દુખી છે. તો સુખનીએ તેની મોટી બહેન દુખનીને બહુ જ ખરું ખોટું સંભળાવ્યું અને તેને ઘરેથી નીકાળી દીધી. તો દુખની બિચારી રડતા રડતા તેના ઘરે પાછી આવી. દુખનીને દુખી રડતા જોઈને તેના બાળકો બોલ્યા, માં, શું વાત છે? તું તો માસીના ઘરે જમવાનું લેવા ગઈ હતી ને, તો તું રડી કેમ રહી છો? એટલે દુખની બોલી કે બેટા, તારી માસીએ ખાવાનું ન આપ્યું અને ભગવાન શિવનો પ્રસાદ પણ ન આપ્યો. એટલે દુખનીએ વિચાર્યું કે હું આજે કોઈ પણ રીતે મારા બાળકોને સારું જમાડીશ. પછી તે વન તરફ જવા લાગી. તેણે વિચાર્યું કે થોડા લાકડા કાપી લઉં અને એને વેચી દઉં અને જે પૈસા આવે એનું થોડું સારું ખાવાનું મારા બાળકોને ખવડાવું. આમ વિચારી એ દુઃખની વનમાં જાય છે. વનમાં જતા જતા દુઃખનીને એક ગાય માતા મળ્યા, જે દર્દથી તડપી રહ્યા હતા. તેની પ્રસૂતિનો સમય હતો, બચ્ચાને જન્મ દેવાના હતા. તો ગાય માતાએ દુઃખનીને જોઈને કહ્યું, બેટા, જરા મારી મદદ કરને, મારને મને બહુ જ પીડા થઈ રહી છે, મારા પેટ પર જરા હાથ ફેરવી દે. દુઃખની ગાયના પેટ પર હાથ ફેરવા લાગી અને પછી ગાયે આસાનીથી એક વાછરડાને જન્મ આપ્યો. પછી દુઃખની આગળ વધતી વધતી હતી તો આગળ રસ્તામાં તેને એક નાગણી મળી. તેના ઉપર કાચળી હતી, એ તેને નીકાળી શકતી ન હતી અને સરખી રીતે દેખાતું પણ ન હતું તેને. તો દુઃખનીને કહ્યું, બેટા, જરા મારી મદદ કરને, મને બહુ તકલીફ થઈ રહી છે. દુઃખની તેની મદદ કરે છે એટલે નાગણી સરળતાથી કાચળી છોડી દે છે. પછી દુઃખની આગળ વધી તો દુઃખની આગળ વધે છે તો વનમાં પહોંચે છે. તો વનમાં જે સ્વયં માતા પાર્વતી છે તે એક વૃદ્ધ ડોશીમાનું રૂપ લઈને બેઠા છે. વન માતા છે એ માતા પાર્વતી સ્વયં છે. તો એ એક ડોશીમાનું રૂપ લઈને બેઠા હતા અને દર્દથી તડપતા હતા. એ ડોસીમાએ દુખનીને જોઈ અને ડોસીમા બોલ્યા, બેટા, મને મદદ કરને, મારા પગમાં બહુ દર્દ છે, મારા પગ દબાવી દેને. દુઃખની બોલી, સારું માતા. પછી દુઃખની મા પાર્વતીના પગ દબાવે છે. પછી થોડી વાર બાદ દુઃખની જવા તૈયાર થાય છે તો ડોસીમા બોલ્યા કે મારી પાસે એક પોટલી છે, એને તું લઈ જા. દુઃખની પછી દુઃખની એ માજી પાસેથી પોટલી લે છે અને એ પોટલી ખોલીને જુએ છે તો એમાં બહુ સોનું ચાંદી હતા. તો દુઃખની બોલી, માં, આમાં તો સોના ચાંદી છે. ડોસીમા કહે છે, બેટા, તે મારી મદદ કરી છે ને, માટે તું આ પોટલી લઈ જા અને આ એક થેલો છે એ પણ લઈ જા. દુઃખની એ મોટા થેલામાં જોયું તો તેમાં અનાજ ભર્યું હતું. દુઃખની તો બહુ ખુશ ખુશ થઈ ગઈ કે આજે મારા બાળકોને જમવા મળશે અને ડોસીમાને ધન્યવાદ આપીને તેના ઘરે તરફ આગળ વધી. રસ્તામાં પેલી નાગણી મળી. નાગણી કહે છે કે તે મારી મદદ કરી છે બેટા, માટે હું તને એક મણી આપું છું. આ મણીને તું તારા ઘરમાં રાખજે, તારા ઘરમાં ક્યારેય ધન ધાન્યની કમી નહીં આવે. દુઃખની નાગણીને ધન્યવાદ કરે છે અને આગળ વધે છે. તો ત્યાં ગાય માતા મળ્યા અને કહે છે, બેટા, તે મારી મદદ કરી છે, માટે તું મને તારા ઘરે લઈ જા. દુઃખની ગાય અને તેના બચ્ચાના બંનેને ઘરે લઈ જાય છે અને તેના બાળકો માટે ખીર, પૂરી, સારું સારું જમવાનું ભોજન બનાવે છે. હવે દુઃખનીના ઘરે કોઈ વસ્તુની કમી ન હતી. પ્રિય ભક્તો, એક દિવસની વાત છે, સુખનીએ વિચાર્યું કે આ દુઃખની ઘરે કામ કરવા કેમ નથી આવતી? ચાલ એના ઘરને ઘરે જઈને હું જરા જોઈ આવું કે આખરે વાત શું છે, એ કામ કરવા કેમ નથી આવતી? આટલું વિચારી સુખની દુઃખનીના ઘરે જાય છે તો એનું ઘર જોઈ એ તો આશ્ચર્ય પામી અને તેની બહેન દુઃખનીને સુખનીને દુઃખનીને સુખની કહે છે, હે દુઃખની, હમણાં સુધી તો તારા ઘરમાં ખાવા માટે અન્નનો દાણો ન હતો, આજે આટલું બધું ધન વૈભવ ક્યાંથી આવ્યું તારા ઘરે? તે ક્યાંક ચોરી કરી છે કે કોઈને લૂંટ્યા છે? દુઃખની બોલી, બહેન, ના, મેં કોઈને લૂંટ્યા પણ નથી અને ના મેં ક્યાંય ચોરી કરી છે. આ તો મારા કર્મોના ફળ છે અને શિવ કથાની કૃપા છે, શિવ કૃપાથી બધું મને મળ્યું છે. પછી દુઃખની અને દુઃખનીએ બધી જ વાત કરી, જે વનમાં ગઈ, જે જે થયું એ બધી વાત સુખનીને કરી. એટલે સુખની પણ ગરીબ સ્ત્રીનું રૂપ બનાવી વન તરફ જાય છે તો તેને એક સિંહણ મળે છે. એ તેના એના પર બહુ દહાડે છે, ગર્જના કરે છે. સુખની ડરી જાય છે અને આગળ વધે છે. આગળ એ જ નાગણી સુખનીને જોઈને સુખનીને મળે છે, એટલે નાગણી તેને જોઈને ક્રોધમાં ફૂફાડા મારે છે. સુખની ફરી ડરી જાય છે અને ભાગે છે. આગળ તેને એ ડોસીમાં મળે છે, જે વન માતા છે, જે માતા પાર્વતી છે, એ મળ્યા અને બોલ્યા, મારી રજા વિના અહીં આ વનમાં તું કેમ આવી છો? તે આ વન વનમાં કેમ પ્રવેશ કર્યો? તારા માટે આ વનમાં પ્રવેશ વર્જિત છે. આ ભગવાન શિવનું પવિત્ર વન છે. અને એ સુખનીને દંડા મારવા લાગ્યા માજી. સુખની ભાગતા ભાગતા એના ઘરે ગઈ, ઘરે ગઈ, ઘરે જાય છે અને સુખની જુએ છે કે તેના ઘરમાં હવે બધું જ સમાપ્ત થઈ ગયું. અન્ન ધન દોલત બધું જ સમાપ્ત થઈ ગયું, માટીમાં મળી ગયું. હવે એ ગરીબ થઈ ગઈ હતી. પછી એ પાછી તેની બહેન દુખનીના ઘરે ભાગી ભાગી આવી અને તેને ખરી ખોટી કહેવા લાગી. કહે છે કે આ બધું તારા કારણે થયું છે, તારા કારણે મારું બધું જ નષ્ટ થઈ ગયું, સુખ સંપત્તિ બધી નષ્ટ થઈ ગઈ, તે આવું કેમ કર્યું? ત્યારે ભગવાન શિવ ત્યાં પ્રગટ થયા અને બોલ્યા કે આમ દુઃખ, આમાં દુઃખનીનો કોઈ વાંક નથી, એનો કોઈ દોષ નથી. તું એક ઘમંડી છો અને ધનવાન હોવા છતાં પણ એક ગરીબ સ્ત્રીનું તે રૂપ ધારણ કર્યું અને વનમાં ગઈ. એ વન દેવી પાર્વતીએ બધું ધન તારું લઈ લીધું છે. તે ધનની લાલચ કરી અને તે મારી ભક્તને દુખી કરી. આ મારી પરમ ભક્ત છે. શિવ કથામાં તારા ઘરે આવી હતી તો તે એને શિવ કથાનો પ્રસાદ પણ તેને ન આપ્યો અને તેનું અપમાન કર્યું અને સાથે તે મારું પણ અપમાન કર્યું. અને આજે જે પણ થયું છે ને તારી સાથે, એ તારા કર્મના ફળ છે. હવે સુખની રડતા રડતા ભગવાન શિવને પ્રાર્થના કરવા લાગે, ભગવાન ભોળાનાથ, આજથી મારા આજ પછી મારાથી કોઈ ભૂલ નહીં થાય. હું શિવ કથા કહેનાર અને સાંભળનાર બધાનું સન્માન કરીશ અને શિવ ચર્ચાનો પ્રચાર પણ કરીશ. હું મારી બહેન સાથે દ્વેષ ઈર્ષા ભાવ નહીં રાખું. કૃપા કરી તમે મારું અન્ન ધન પાછું આપી દો. પ્રિય ભક્તો, પોતાની બહેનને રડતા જોઈને દુઃખનીને પણ ઘણું દુઃખ થયું, એટલે ભોળાનાથને એ દુઃખની પણ પ્રાર્થના કરે છે અને માફ કરવા માટે કહે છે. એટલે ભગવાન ભોળાનાથ બોલ્યા, જો દુઃખની તું કહી રહી છે ને માટે હું તારી બહેનને પાછું સુખ સંપત્તિ આપી દઉં છું. આટલું કહીને ભોળાનાથ અંતર ધ્યાન થઈ ગયા અને સુખનીને એની ગયેલી સંપત્તિ બધું જ જે ગયું એ પાછું મળી ગયું. પરંતુ હવે સુખની પૂરી રીતે બદલી ગઈ હતી, પ્રેમ ભાવવાળી થઈ ગઈ હતી. એ તેની બહેન દુઃખનીનું સન્માન કરવા લાગી અને ભગવાનની ભક્તિ, શિવ ચર્ચા, શિવ કથા, શિવ પૂજા પૂરા ભક્તિભાવથી કરતી હતી અને તેનું પણ જીવન મંગલમય અને સુખમય બની ગયું. પ્રિય ભક્તો, આટલું કહીને એ ગુરુભાઈ આગળ કહે છે કે હે ગુરુભાઈઓ, હે ગુરુ બહેનો, હવે તમે શિવ ચર્ચાની એક બીજી કથા સાંભળો. એકવાર શિવજી અને નારદજી એકબીજા સાથે વાત કરી રહ્યા હતા, ત્યારે નારદજી બોલ્યા કે શિવજી, ધરતીલોક પર શિવ કથા આટલી કેમ થઈ રહી છે? બધા આટલી તમારી કથા કેમ કરી રહ્યા છે? બધા લોકો તમારી પૂજા બહુ કેમ કરે છે? એટલે શિવજી બોલ્યા કે હે નારદ મુનિ, આ સવાલનો જવાબ તો તમને ધરતી લોકમાં જ મળશે. તમે ધરતી લોક પર જાઓ અને પૂછો. નારદજીને શિવજી બોલ્યા, શિવજી કહે છે કે તમે મનુષ્યનું રૂપ લઈને જાઓ અને ધરતી લોક પર ત્યાં જે પણ પ્રાણીનું બચ્ચું બાળક દેખાય તમે તેને જ પૂછજો. નારદજી બોલ્યા, ઠીક છે પ્રભુ. નારદજી ધરતી લોક પર માનવ રૂપ ધારણ કરીને આવ્યા અને સૌથી પહેલા તેમણે એક કાગડાના બચ્ચાને ઈંડાથી બહાર નીકળતું જોયું. નારદજી કાગડાના બચ્ચા પાસે જાય છે અને તેના કાનમાં પૂછ્યું કે હે કાગડાના બચ્ચા, ધરતી લોક પર શિવ ચર્ચા આટલી બધી કેમ થઈ રહી છે? આટલું પૂછતા જ કાગડાનું બચ્ચું મરી ગયું. નારદજી બહુ દુખી થયા, એટલે એ શિવજી પાસે આવી ગયા અને કહે છે કે શિવજી, જેવું તમે કહ્યું હતું ને મને, મેં એવું જ કર્યું, પણ કાગડાનું બચ્ચું મરી ગયું. હવે હું કોને પૂછું? એટલે શિવજી બોલ્યા, હે નારદ મુનિ, તમને આ સવાલનો જવાબ પૃથ્વી લોક પર જ મળશે. તમે પૃથ્વી લોક પર જઈને જ પૂછો. હવે નારદજી ફરીથી મનુષ્યનું રૂપ ધારણ કરી ધરતી લોક પર આવ્યા. આ વખતે નારદજીએ કૂતરાના બચ્ચાને જન્મ લેતા જોયું, એટલે એ જે કૂતરાનું બચ્ચું હતું, ગલુડિયું હતું, તેની પાસે જઈને કાનમાં પૂછ્યું કે શિવ ચર્ચા આટલી કેમ થાય છે? શિવજી ધરતી લોક પર આટલા પ્રસિદ્ધ કેમ છે? આટલું પૂછતા જ કૂતરાનું બચ્ચું પણ મરી ગયું. આ જોઈ નારદજી બહુ દુખી અને નિરાશ થઈ ગયા. હવે પાછા શિવજી પાસે આવ્યા અને ફરી તેમણે પૂછ્યું કે હે શિવજી, તમે જેવું કહ્યું મેં એવું જ કર્યું, પણ આ વખત પણ કૂતરાનું બચ્ચું મરી ગયું. હવે હું શું કરું? શિવજી ફરીથી બોલ્યા કે આ સવાલનો જવાબ તો તમારે ધરતી લોક પર જઈને જ મેળવવો પડશે, તમને જવાબ જરૂર મળશે. ત્યારે નારદજી ફરીથી એકવાર બહુ આશા સાથે ધરતી લોક પર ગયા. આ વખતે એમને એક ગાયનું બચ્ચું, ગાયનું વાછરડું જન્મ લેતા તેમણે જોયું. તે ગાયના વાછરડાને જોઈએ જોવે છે અને પૂછે છે, ગાયના વાછરડાના કાનમાં પૂછે છે કે હે ગાયના વાછરડા, ધરતી પર શિવ ચર્ચા, શિવ કથાઓ આટલી કેમ થાય છે? ધરતી પર શિવ આટલા પ્રસિદ્ધ કેમ છે? કેમ આટલા બધા પૂજાય છે? તો એ ગાયનું બચ્ચું પણ મરી ગયું, એ જ ક્ષણે પણ મરી ગયું. નારદજી તો બહુ નિરાશ થઈ ગયા અને વિચાર કરવા લાગ્યા કે હું જેને પણ પૂછું છું કે શિવ ચર્ચા આટલી કેમ થાય છે, શિવજીની પૂજા આટલી કેમ થાય છે, તો બધા જ મરી જાય છે. હવે હું આ સવાલનો જવાબ શિવજીને જ પૂછીશ. હવે નારદજી શિવજી પાસે આવ્યા અને બોલ્યા, હે શિવજી, હવે આ સવાલનો જવાબ તો તમારે મને આપવો જ પડશે. નારદજી બોલ્યા, પ્રભુ, હું જેને પણ પૂછું છું તે પ્રશ્ન સાંભળીને જ મરી જાય છે. હવે આ સવાલનો જવાબ તમારે જ આપવો પડશે. શિવજી બોલ્યા, હે નારદજી, આ વખતે તમારે નિરાશ નહીં થવું પડે. ફરી ધરતી લોક પર જાઓ અને ત્યાં જ તમને આનો જવાબ મળશે. આ વખતે તમે નિરાશ પાછા નહીં આવો. નારદજી ખૂબ આશા અને પૂરા વિશ્વાસ સાથે ધરતી પર આવ્યા. આ વખતે તેમણે એક મહેલમાં રાજાના બાળકને જન્મ લેતા જોયો. રાજાને ત્યાં દીકરો ન હતો અને બહુ વર્ષો બાદ તેમના ઘરે દીકરો આવ્યો હતો. એટલે રાજમહેલમાં બહુ ભીડભાડ હતી, ધૂમધામ હતી. બધા લોકો રાજાના દીકરાને જોવા માટે આવ્યા હતા. રાજાના દરવાજે સૈનિકો પહેરો ભરી રહ્યા હતા. એટલે નારદજી એક સાધુનું રૂપ ધારણ કરીને રાજાના મહેલ પાસે પહોંચ્યા અને દરવાજે આવ્યા. નારદજી જે સાધુના રૂપમાં હતા એ સૈનિકોને પૂછે છે કે હે સૈનિકો, રાજમહેલમાં આટલી ભીડ કેમ છે? સૈનિકો બોલ્યા, હે મહાત્મા, રાજાને પુત્ર બહુ વર્ષો બાદ થયો છે, માટે આટલી ભીડ છે. પ્રજા એના દર્શન કરવા આવી છે. સાધુ બોલ્યા, શું હું પણ રાજાના દીકરાને જોઈ શકું છું? મારે પણ તેને જોવો છે. તો સૈનિકોએ તો એ મહારાજને ના કહી, એ રાજાના દીકરાને જોવા માટે ના કહી અને કહ્યું કે તમે અહીંથી ચાલ્યા જાઓ. સાધુ માન્યા નહીં, નારદ બનેલા સાધુ માન્યા નહીં અને ત્યાં જ ઊભા રહી ગયા, જીદ કરવા લાગ્યા. સૈનિકોએ રાજાને બોલાવ્યા અને રાજાને બોલાવ્યા, મહારાજ, આપણા દરબારમાં એક સાધુ આવ્યા છે અને રાજકુમારને જોવા માટે જીદ કરે છે. રાજા જલ્દી દરવાજે આવ્યા અને સાધુને વાત કહે છે. સાધુ બોલ્યા, નારદજી કહે છે, હે રાજન, મારે તમારા દીકરાને જોવો છે. આ સાંભળી રાજા માની ગયા. તેના દીકરાને જોવા માટે અનુમતિ આપી. જ્યારે રાજા અને સાધુની સાથે બાળક હતો ત્યાં રૂમમાં ગયા. રાજા અને નારદજી બનેલા સાધુ બાળક હતો એ રૂમમાં ગયા. ત્યારે નારદ બનેલા સાધુ કહે છે કે હે રાજન, મારે આ બાળક સાથે થોડી વાર માટે વાત કરવી છે, મને એકલા વાત કરવા દો. આ સાંભળી રાજા તો ચોંકી ગયા કે મહારાજ, આ બાળક તો હજી હમણાં જ જન્મ્યો છે, આની સાથે તમારે શું વાત કરવી છે? સાધુ બોલ્યા, હે રાજન, હું આ બાળકની શોધમાં અહીં આવ્યો છું, મારે આના કાનમાં કંઈ કહેવું છે. રાજાએ બહુ વિચાર કર્યો અને પછી કહ્યું, હા ઠીક છે મહારાજ, તમે આ બાળક સાથે એકલા વાત કરી શકો છો. પછી રાજા તેના બધા સૈનિકો સાથે એ રૂમમાંથી બહાર નીકળી ગયા અને દરવાજો બંધ કરી દેવામાં આવ્યો. પછી નારદજી તેના અસલ રૂપમાં આવીને બાળક પાસે જઈને બાળકના કાનમાં બોલ્યા કે હે બાળક, ધરતી લોકમાં શિવ ચર્ચા આટલી બધી કેમ થાય છે? શિવ પૂજા આટલી કેમ થાય છે? તો એ બાળક ઊભું થઈને બેસી ગયું અને બોલ્યું કે નારદ મુનિ, તમે આ સવાલ જ્યારે હું કાગડાના રૂપમાં જન્મ જન્મ્યો હતો એ સમયે તમે પૂછ્યો હતો, એટલે એ જન્મમાંથી મને મુક્તિ મળી ગઈ. જ્યારે હું બીજી વાર કૂતરાના રૂપમાં જન્મ્યો ત્યારે પણ આ સવાલ તમે મારા કાનમાં પૂછ્યો હતો અને એ જન્મમાં પણ આ શબ્દ સાંભળી મને મુક્તિ મળી ગઈ. પછી જ્યારે હું ગાયના બચ્ચાના રૂપમાં જન્મ્યો હતો તો એ સમયે પણ, એ જન્મમાં પણ તમે આ જ સવાલ મને પૂછ્યો અને શિવનું નામ સાંભળીને મને મુક્તિ મળી ગઈ. ત્રણ જન્મોમાંથી મને મુક્તિ મળી બાદ મનુષ્યના રૂપમાં જન્મ મળ્યો છે. કેમ કે જન્મ થયાની સાથે તમે મારા કાનમાં શિવજીનું નામ લીધું હતું, માટે ત્રણેય જન્મમાં બહુ સરળતાથી મને મુક્તિ મળી ગઈ. માટે પૃથ્વી લોક પર શિવ ચર્ચા આટલી થાય છે, શિવજીનો મહિમા આટલો છે. આ સાંભળીને નારદજીના તો રૂવાટા ઊભા થઈ ગયા, ચોંકી ગયા અને બોલ્યા, હર હર મહાદેવ, હર હર મહાદેવ, અને બહુ ખુશી ખુશી તેમના લોક પર ચાલ્યા ગયા. તો પ્રિય ભક્તો, આ રીતે ગુરુભાઈએ તેની કથાને વિરામ આપ્યો. બધા લોકોએ શિવજીની જય જયકાર કરી અને એ દુષ્ટ મનુષ્ય જે આ કથાને પંડાલની બહાર ઊભો ઊભો સાંભળી રહ્યો હતો એનું પણ હૃદય પરિવર્તન થઈ ગયું. શિવજીની કૃપાથી તેની અંદર પણ શિવજીની ભક્તિ જાગી અને એ પણ શિવ કથામાં ભાગ લેવા લાગ્યો. પછી એ દિવસથી એણે ક્યારેય કોઈને દુઃખ ન આપ્યું અને શિવ ભક્તિમાં લીન થઈ ગયો. એટલે કહેવાય છે શિવજીની કથા, શિવ પૂજા, શિવજીની ઉપાસના, ઉપવાસ વ્યક્તિને કોઈ હાનિ નથી થવા દેતા, એને કોઈ તકલીફ નથી થવા દેતા. ઉપરથી તેને પુણ્ય ફળ મળે છે, એનું ભાગ્ય બદલાય છે, મન પવિત્ર થાય છે, કર્મ સુધરી જાય છે અને ભગવાન શિવની કૃપાથી અનંત સુખ સંપત્તિ, ધન, ધાન્ય, સંતતિ બધું જ પ્રાપ્ત થાય છે. વ્યક્તિને અંતે શિવધામ મળે છે, મોક્ષ મળે છે. તો આટલો મહિમા છે શિવ કથાનો, શિવ ચર્ચાનો. તો મિત્રો, આ ખૂબ સુંદર કથા હતી. તમને મને લાગે છે, મને આશા છે કે તમને આ કથા જરૂર ગમી હશે. તો મિત્રો, બને એટલી કથા શેર કરજો. જો શિવ નામથી માણસનું દુઃખ દૂર થાય છે, મુક્તિ મળે છે, તો આપણને સંભળાવવાનું પણ પુણ્ય જરૂર મળશે. માટે આ કથાને બને એટલી શેર કરજો, વિડીયો લાઈક કરજો અને ચેનલને